સુરતમાં પુણા અને સારોલીમાંથી 63 લાખનું શંકાસ્પદ ઘી પોલીસે ઝડપી પાડ્યું છે. ઝોન 1 એલસીબીની ટીમ દ્વારા તપાસ દરમિયાન શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે. પોલીસે એક ઇસમની અટકાયત પણ કરી છે. સુરતમાં નકલી અને શંકાસ્પદ વસ્તુઓ પકડાવાનો સિલસિલો યથાવત છે. સુરતમાં ફરી એક વખત શંકાસ્પદ ઘીનો જથ્થો મળ્યો છે. 63 લાખનું શંકાસ્પદ ઘી ઝડપાયું છે. સુરતમાં ઝોન 1 એલસીબી ટીમ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સુરતમાં સૌથી મોટી કાર્યવાહી થઈ છે. મોટા પ્રમાણમાં શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે. પુણા અને સારોલી ગામમાંથી મોટા બે ગોડાઉન શંકાસ્પદ ઘીના ઝડપી પાડવામાં આવ્યા છે. ઝોન 1 એલસીબી ટીમ દ્વારા 63 લાખના ઘીનો જથ્થો કબજે કર્યો છે. શંકાસ્પદ ઘીનો જથ્થો પોલીસે કબજે કરી સેમ્પલો લીધા છે અને ગોડાઉનમાં ઘી બનાવી અને અલગ અલગ પેકેટમાં પેક કરવામાં આવતું હતું, ત્યારે પોલીસને શંકા છે કે આ ઘી નકલી છે. શંકાસ્પદ ઘીનો જથ્થો હાલ સેમ્પલ અર્થે મોકલવામાં આવ્યો છે અને આ જથ્થો સુરત શહેર અને જિલ્લાના દુકાનોમાં વેચાતા હોવાની પોલીસને આશંકા છે. પુણા પોલીસે હાલ જાણવા જોગ ફરિયાદ નોંધી એક વ્યક્તિની અટકાયત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતમાંથી અગાઉ પણ અનેક વખત શંકાસ્પદ વસ્તુઓ ઝડપાઈ ચૂકી છે અને લોકો પૈસા કમાવવા લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોવાનું પણ સામે આવી ચૂક્યું છે. ત્યારે હાલ પોલીસે એક વ્યક્તિની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે પોલીસે 63 લાખનું શંકાસ્પદ ઘીનો જથ્થો પણ કબજે કર્યો છે.
कल 28 जनवरी 2025 को बातमी के आधार पर हमारी एलसीबी की टीम ने जोन 1 के विस्तार में पूना और सरोली पुलिस स्टेशन के विस्तार में तीन स्टोर्स में शंकास्पद घी की बरामद किया है। कुल कीमत जो घी का बरामद हुआ है वो 65 लैक्स है और प्रिलिमिनरी ऐसा लग रहा है कि ये घी में मिलावट है, तो इसीलिए हमने फूड एंड ड्रग्स डिपार्टमेंट को इन्वॉल्व करके और सैंपल टेस्टिंग के लिए अभी लैब में भेजा है और अभी हमने जानवा जोग दाखिल किया है और रिपोर्ट आने पे हम इस पे उचित कार्रवाई करेंगे।
Bureau report, S24 news, Surat.